Eco sensitive zone આ મુદ્દો એવો બની ગયો છે કે જેને ગુજરાતનું રાજકારણ ગરમાવી દીધું. જે માલધારી, જે ગીરમાં રહેલા લોકો, નેહડામાં રહેલા લોકો શાંતિથી પોતાનું જીવન જીવતા હતા, તે તમામ ક્યાંક સમર્થનમાં તો ક્યાંક વિરોધમાં આંદોલનના માર્ગે ચડી ગયા. જે ધારાસભ્ય મોટે ઉપાડે જસ ખાટવાનો પ્રયત્ન કરતા હતા તે ધારાસભ્ય આજે ડિફેન્સ મોડમાં આવી ગયા. આ ધારાસભ્યનું નામ છે ભગવાનભાઈ બારડ. જે દિવસે આ નિયમ લાગુ કરવામાં આવ્યો ઇકો સેન્સિટિવ ઝોનનો, એ જ દિવસે ફેસબુક ઉપર મોટા ઉપાડે પોસ્ટ લખી કે છેલ્લા ઘણા સમયથી માંગ હતી અને હવે આ માંગની પ્રશંસા કરું છું ને આવકારું છું. સરકારે આપણી વર્ષો જૂની માંગ સ્વીકારી લીધી. પરંતુ એ દિવસે ધારાસભ્યને ખબર ન હતી કે ઇકો સેન્સિટિવ ઝોન કેટલામાં આવે છે, તેના નવા ફોરેસ્ટ વિભાગના શું નિયમો છે, શું નીતિ છે, શું છે શું નહીં. અને હવે કેવું થયું કે હવે ખુદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, એટલે કે તમે દિલીપ સંઘાણી લઈ લ્યો, હર્ષદ રીબડિયા લઈ લ્યો, એટલે કેટલા એવા નેતા છે ઇન્ક્લુડિંગ કિસાન સંઘ, આ તમામ ઇકો સેન્સિટિવ ઝોન મામલે સરકારની સામે મોરચો માંડી રહ્યા છે, ખુલીને બોલી રહ્યા છે. હર્ષદ રીબડિયાએ ન્યા સુધી કીધું કે આજે નહીં બોલું તો ક્યારે બોલીશ, અને આવા પ્રકારના નિયમો તો ના જ હોવા જોઈએ. અને હવે જ્યારે તમામ જગ્યાએથી વિરોધ થયો, નીચેથી પણ અવાજ આવ્યો. આમાં બે વસ્તુ છે. આમાં નિયમો તો બની ગયા, એટલે કે ઇકો સેન્સિટિવના ઝોનના નામે જે ખનીજ માફિયાઓ હતા તેને ક્યાંક કેવું હતું કે ઈસીનું સર્ટિફિકેટ ન મળે પોતાની ખાણ ના હાલતી. હવે તમે માની લ્યો કે હવે કિલોમીટર તો નક્કી થઈ ગયા, એટલે કિલોમીટરની બહાર જેની જમીનો છે, ખાણ ખનીજ છે, એ ખનીજ માફિયાઓને જલસા છે. પાછા આ જ ખનીજ માફિયાઓને આ જંગલના વિસ્તારમાં ખનન કરવું હોય છે પાછી જલસા નથી. પણ એક તો ક્લિયર થઈ ગયું કે ભાઈ અહીંયા ખનન કરવાનું છે ને અહીં નથી કરવાનું. પણ જે ધારાસભ્યએ જસ ખાઈતો તો ભગવાનભાઈ બારડે, આજે પચીસ ગામના સરપંચો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કિસાન સંઘ, તમામ લોકોની એક સભા ભરાય છે, મિટિંગ થાય છે અને આ મિટિંગમાં ભગવાન બારડ પણ પહોંચે છે અને હવે યુ ટર્ન લેવાનો પ્રયત્ન કરે છે. ભગવાન બારડ આ બેઠકમાં શું કહ્યું ને તે સાંભળો.
ઓગણીસો ને અઠ્ઠાણું નવ્વાણુંમાં એમની હિલચાલ ચાલુ થઈ રક્ષિત જંગલ વધારવા માટે, વન્ય પ્રાણીઓને જવા આવવા માટે. અને ત્યારે ગીરના લોકોનું જે તે સમયના આગેવાનોએ ધ્યાન દોરવાનો પ્રયત્ન પણ કર્યો. પ્રયત્ન કર્યા પછી કહેવામાં આવ્યું કે આવી એક હિલચાલ થાય છે, તમે ગ્રામ સભાના ઠરાવો કરાવીને આપનો જે કાંઈ વિરોધ નોંધાવો હોય તે ગ્રામ સભાના ઠરાવ મારફત સરકારશ્રીને મોકલી દો, આવી કોઈ હિલચાલ થાય.
એ પછી એની અંદર કોઈ જાગૃત થયા નહીં. કારણો જે હોય તેની ચર્ચાઓમાં આપણે પડવા માંગતા નથી. બે હજાર સોળની અંદર પેલું નોટિફિકેશન આનું બહાર પડી ઇકો સેન્સિટિવ ઝોન માટે, ગીર, મિતિયાલા અને પાનિયા. એની પહેલા ગીર, ગિરનાર અને બરડા, આ બે ઇકો સેન્સિટિવ ઝોનની રૂપરેખા પ્રમાણે ફાઇનલ થઈ ગયા. ફાઇનલ નોટિફિકેશન બહાર પડી. આ જે નોટિફિકેશન અઢાર બે હજાર ચોવીસ નું પડ્યું છે એ સૂચિત છે, ફાઇનલ નથી, સૂચિત. સાઠ દિવસની આપણે બધાને મુદત આપી છે કે તમારા વાંધા સૂચન જે પણ કાંઈ રજૂ કરવા હોય સાઠ દિવસમાં તમે અમને સબમિટ કરીને મોકલો. એના ઉપર આખી કમિટી બેસે, વિચાર વિમર્શ થાય, સુધારા વધારા થાય અને પછી ફાઇનલ નોટિફિકેશનનું જાહેરનામું બહાર પડે, ત્યારે ફરી પાછું લાગુ થાય. અત્યારે લાગુ થઈ ગયું છે એવું માનીને કોઈએ હાલવાનું જરૂર નથી. ઓગણીસો ને અઠ્ઠાણું નવ્વાણુંમાં એમની હિલચાલ ચાલુ થઈ રક્ષિત જંગલ વધારવા માટે, વન્ય પ્રાણીઓને જવા આવવા માટે. અને ત્યારે ગીરના લોકોનું જે તે સમયના આગેવાનોએ ધ્યાન દોરવાનો પ્રયત્ન પણ કર્યો. પ્રયત્ન કર્યા પછી કહેવામાં આવ્યું કે આવી એક હિલચાલ થાય છે, તમે ગ્રામ સભાના ઠરાવો કરાવીને આપનો જે કાંઈ વિરોધ નોંધાવવો હોય તે ગ્રામ સભાના ઠરાવ મારફત સરકારશ્રીને મોકલી દો. આવી કોઈ હિલચાલ થાય છે. એ પછી એની અંદર કોઈ જાગૃત થયા નહીં. કારણો જે હોય તેની ચર્ચાઓમાં આપણે પડવા માંગતા નથી. બે હજાર સોળની અંદર પેલું નોટિફિકેશન આનું બહાર પડી ઇકો સેન્સિટિવ ઝોન માટે, ગીર, મિતિયાલા અને પાનિયા. એની પહેલા ગીર, ગિરનાર અને બરડા, આ બે ઇકો સેન્સિટિવ ઝોનની રૂપરેખા પ્રમાણે ફાઇનલ થઈ ગયા. ફાઇનલ નોટિફિકેશન બહાર પડી. આ જે નોટિફિકેશન અઢાર બે હજાર ચોવીસ નું પડ્યું છે એ સૂચિત છે, ફાઇનલ નથી, સૂચિત સાઠ દિવસની આપણે બધાને મુદત આપી છે કે તમારા વાંધા સૂચન જે પણ કાંઈ રજૂ કરવા હોય સાઠ દિવસમાં તમે અમને સબમિટ કરીને મોકલો. એના ઉપર આખી કમિટી બેસે, વિચાર વિમર્શ થાય, સુધારા વધારા થાય અને પછી ફાઇનલ નોટિફિકેશનનું જાહેરનામું બહાર પડે ત્યારે ફરી પાછું લાગુ થાય. અત્યારે લાગુ થઈ ગયું છે એવું માનીને કોઈએ હાલવાનું જરૂર નથી.
તો મહત્વની વાત છે કે હવે કહ્યું કે સાઠ દિવસમાં અભિપ્રાય આપવાનો છે, પણ જ્યાં સુધી મને કાયદાનું નોલેજ છે ત્યાં સુધી આ કાયદો બની ગયો છે. સુપ્રીમ અને હાઈકોર્ટને પણ સાથે રાખીને આ કાયદો બનાવવામાં આવ્યો છે. હવે જો આ કમિટી ધારે ને તો આમાં ફેરફાર થાય, પરંતુ તમામને ખબર છે કે આ નિયમ બનતાય કેટલા વર્ષો જૂની માંગ હતી. ભગા બાપા કોંગ્રેસમાં હતા તે દીની એ માંગ હતી, ભાજપમાં આવ્યા ને કેટલો સમય થઈ ગયો ને આજે આ માંગ સ્વીકારાણી. પરંતુ આ માંગથી આંતરિક વિખવાદ કહો, યુટર્ન કહો કે પછી માથાનો દુખાવો કહો, આ તમામ વસ્તુ એક સાથે આવી ગઈ છે. જેને રાજકીય રોટલા પહેલા શેકવા તેને પહેલા શેકી લીધા અને આજે શેકવા છે તે આજે શેકે છે, પરંતુ આમાં પરેશાન નેહડામાં રહેતો મારો માલધારી થાય છે, ક્યાંક નાનો માણસ થાય છે, કદાચ નાની એવી ચાની કીટલી કે હોટલ ખોલીને બેસેલો ત્યાંનો ગરીબ માણસ થાય છે. નેતાઓને તો પહેલા જસ ખાટવાતા અને હવે વિરોધ કરવો છે, પરંતુ સાચી હકીકત જો એસી ચેમ્બરમાં બેસેલા અધિકારીઓ જાણવા આવે ને તો ખબર પડે કે હકીકત શું છે. તમે દિલ્હી બેઠા બેઠા કે ગાંધીનગર બેઠા બેઠા ચોખ્ઠું પાડી લ્યો અને નિયમ લાગુ કરી દો સાહેબ, તો ક્યારેય ન થાય. એના માટે તો તમારે ગામડાના લોકોને મળવું પડે. તમે હર્ષદ રીબડિયાને ભગા બારડને મળીને નિયમો બનાવી નાખો તો આ નિયમો ક્યારેય કાંઈ નથી વાત. તમારે ત્યાંના લોકોને, ત્યાંના રહેતા નેહડામાં આવેલા લોકોને નક્કી કરવું પડે. ગઈકાલે હર્ષદ રીબડિયાએ બહુ સારી વાત કરી કે તમે ટ્રેક્ટરના અવાજ ઉપર એ નક્કી કરો. હવે એ તો સાહેબ એના ખેતી કરતા હોય ખેડૂતને જઈને પૂછો તો ખબર પડે ટ્રેક્ટરમાં ક્યારે ઘાસલેટ કેવું આવી ગયું, કેમ અવાજ થાય ને બાકી કેમ અવાજ થાય. પણ સાહેબ તમે એસી ચેમ્બરમાં બેસીને કાયદા બનાવી નાખો ને એની દશા જ છે ને એ આ પ્રકારની આવે. અને આ જ પ્રકારની દશાના કારણે કોઈ મુદ્દો નતો, આજે આખું ગીર આંદોલનના માર્ગે નીકળી ગયું. તો હવે કદાચ હું તો કહું ભગા બારડના શબ્દ સાચા પડે અને આ મામલે ફરીથી વિચારણા થાય અને ખેડૂતોને સાથે રાખીને, નેતાઓ નહીં, ખેડૂતોને ત્યાંના ખરેખર ગરીબ માણસને સાથે રાખીને આવીને ફરીથી નિયમ બનાવવામાં આવે ને તો ખરેખર ફાયદો થાય. બાકી આમાં ફાયદો એક જ વ્યક્તિને છે, પેલા કીધું એમ, ખનીજ માફિયાઓને. મારી વાત સાથે આપ કેટલા સહેમત છો ને તે કોમેન્ટ બોક્સમાં જણાવો અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujarat Garjnad.